સોમનાથ જબલપુર ટ્રેનને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા પોલીસ દોડતી થઈ ગઈ હતી. જામનગર પોલીસને રવિવારે રવિ નામના યુવકે ફોન કરીને ટ્રેનમાં બોમ્બ મૂક્યાની ધમકી આપી હતી. યુવકની ધમકીને લઈને ટ્રેનને વિરમગામમાં આશરે બે કલાક માટે અટકાવવામાં આવી હતી. રેલવે પોલીસ, સ્થાનિક પોલીસ અને અન્ય સુરક્ષા દળોએ ટ્રેનમાં સઘન તપાસ કરી હતી. જો કે કોઈ વાંધાજનક વસ્તુ ન મળતા સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આ તરફ બોમ્બની ધમકી આપનાર રવિ નામના શખ્સને ahmedabad થી ઝડપી લેવાયો છે.
આજ રોજ સવારે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા દ્વારા તેમના પિતા સાથે હાપા માર્કેટિંગ યાર્ડ ખાતે મગફળીનું વેચાણ કરવા ગયા, પરંતુ ત્યાં તેમને મગફળીનો યોગ્ય ભાવ ન મળતા પિતા અને પુત્ર વચ્ચે રકઝક થયેલી, જેનો એ પુત્ર રવિરાજસિંહ છે એ ગુસ્સે થઈ અને ત્યાંથી ચાલ્યા ગયેલા. ત્યારબાદ તેમણે સો નંબર ડાયલ કરી રાજકોટ કંટ્રોલમાં વર્દી લખાવેલી કે મેં જામનગરનું રેલવે સ્ટેશન ઉડા બોમ્બથી ઉડાડી દેવાનો છું અને કોઈ ટ્રેનમાં પણ બોમ્બ રાખવામાં આવેલો છે મારા દ્વારા. સદર બાબતે ગંભીરતાને ધ્યાને રાખતા રાજકોટ, સુરેન્દ્રનગર રેલવે સ્ટેશન ઉપર બી ચેકિંગ કરવામાં આવેલું અને ગંભીરતાને ધ્યાને રાખી અને વિરમગામ રેલવે સ્ટેશન ઉપર જબલપુર સોમનાથ જે train આવેલી છે તેની અંદર પણ Viramgam town police station, G R P, R P F, S O G ahmedabad ની ટીમ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવેલું. તે દરમિયાન ચેકિંગ દરમિયાન ahmedabad કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી જે સદર શંકાસ્પદ વ્યક્તિ છે રવિરાજસિંહ રણજીતસિંહ જાડેજા, તેની જીઆરપી ahmedabad અને આરપીએફ ahmedabad દ્વારા કાલુપુર રેલવે સ્ટેશન ખાતેથી ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની હાલમાં પૂછપરછ ચાલુ છે.